નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 19 જુલાઈના રોજ ભરૂચના પત્રકાર ગૌતમભાઈ ડોડિયા દ્વારા સાગબારા ખાતે સરકારી અનાજ સગે વગે કરવાનું કારસ્તાન ખુલ્લું પાડવામાં આવ્યું હતું. આખરે આ પ્રકરણની અંદર ભાજપના સસ્પેન્ડેડ નેતા સહિત 8 સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર સાગબારા તાલુકાના સેલંબા ખાતે સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ બહાર આવ્યા બાદ સાગબારા મામલતદાર દ્વારા પ્રાથમિક તપાસનો દોર શરૂ થયો હતો, જેમાં અનેક શકમંદોના નિવેદન લેવાયા બાદ તપાસના અંતે અનાજના કાળાબજારના ગુનામાં સુરત ભાજપના સસ્પેન્ડ કરાયેલા નેતા અને ગોડાઉન માલિક સહિત 8 સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ગત 19 જુલાઈના રોજ સેલંબાના 5 પીપરી રોડ ખાતે આવેલા એક ખાનગી માલિકીના ગોડાઉનમાં સરકારી અનાજ સગે વગે કરવામાં આવી રહ્યું હતું. ત્યારે બાતમીના આધારે મામલતદાર અને સર્કલ ઓફિસરની ટીમે રેડ પાડી સરકારી ટેમ્પોમાંથી અનાજનો જથ્થો વગે કરાતું હોવાનું ઝડપાઈ ગયું હતું. મામલતદારે ટેમ્પા અને ગોડાઉનમાંથી સરકારી ઘઉંની 200 બોરી અને ટેમ્પો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જે બાદ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારીની સૂચનાથી મામલતદારે તપાસ હાથ ધરી હતી, જેમાં મામલતદારે ગોડાઉનના માલિક, એફસીઆઈ ગોડાઉન મેનેજર, ડીએસડી કોન્ટ્રાક્ટર સહિત શકમંદોની પૂછપરછ કરી નિવેદનો લીધા હતા. પરંતુ અનાજના જથ્થા કોણ અને ક્યાંથી લાવ્યા તેનો સ્પષ્ટીકરણ જવાબ ન મળતા સરકારી અનાજના કાળા બજારમાં સગે વગે થતું હોવાનું જણાતા મામલતદારે ગોડાઉન માલિક સહિત 8 લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરી છે. ત્યારે મામલતદારે નોંધાવેલી ફરિયાદમાં જે કુલ 8 શખ્સો છે તેમના નામ આ પ્રમાણે છે: સચિન નવનીતલાલ શાહ, રહેવાસી સેલંબા, તાલુકો સાગબારા. બીજા નંબરના આરોપી છે શૈલેન્દ્રસિંહ બહાદુરસિંહ વસાવા, રહેવાસી ભૌરી સાવર, સાગબારા. ત્રીજા નંબરના છે મનીષ ઝવેરચંદ શાહ, અરિહંત એગ્રો સેલ્સના પ્રોપરાઇટર, રહેવાસી ચલથાણા, પલસાણા, જિલ્લો સુરત. એના પછી છે આનંદભાઈ અદેસિંહ વસાવા, રોજદેવ, સાગબારા, જયકુમાર દિનેશ વસાવા, ઉભારિયા દુકાનના સંચાલક અને ભાવેશભાઈ કાનજીભાઈ ડાંગોદરા, ઇન્ચાર્જ સરકારી ગોડાઉન મેનેજર, રહેવાસી ડેડિયાપાડા, રાજેન્દ્ર રામસિંહ વસાવા, 5 પીપરી, તાલુકો સાગબારા અને આઠમા નંબરનો આરોપી છે દૌલતભાઈ ભાંગાભાઈ નાઈક, કોન્ટ્રાક્ટરનો પ્રતિનિધિ, રહેવાસી બેડાપાણી ફળિયું, કોલવણ, તાલુકો સાગબારા. ત્યારે માધ્યમોમાં પ્રકાશિત થયેલા સમાચારના આધારે અનાજ પહોંચાડવાનો કોન્ટ્રાક્ટર મનીષ શાહ ભાજપ સાથે સંકળાયેલો હતો. મામલેદારે જે 8 શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે તેમાં સુરતની અરિહંત એગ્રો સેલ્સના પ્રોપરાઇટર મનીષ શાહનું નામ સામે આવ્યું હતું, જે ભાજપ સાથે સંકળાયેલો હોવાથી રાજકીય વગ ધરાવતા હોવાનું અને નર્મદા સહિત તાપી, વલસાડ, છોટાઉદેપુર, ગાંધીનગર જિલ્લામાં પણ કોન્ટ્રાક્ટ ધરાવતો હોવાનું જાણવા મળે છે. સચિન નવનીતલાલ શાહ ગોડાઉનનો માલિક છે, જ્યાં અનાજનો જથ્થો વગે કરાતો હતો. નવનીતલાલ શાહ સેલંબાના અનાજનો મોટો વેપારી છે, જે વર્ષોથી મનીષ શાહ સાથે મળી ધંધો કરતો હોવાનું પણ સમાચાર માધ્યમોમાં આવ્યું છે. સરકાર 80 કરોડ લોકોને મફત અનાજ આપવાની વાતો કરે છે, પરંતુ જરૂરિયાત ધરાવતા લોકો સુધી એ અનાજ પહોંચે પહેલાં પુરવઠા વિભાગના સરકારી અધિકારીઓની મિલીભગત અને ભ્રષ્ટાચારને કારણે બારોબાર ખાનગી દુકાનો કે હોટલોમાં વેચાઈ જાય છે.
પરંતુ એક જાગૃત પત્રકારની નિષ્ઠાને કારણે આજે સમાજમાં પ્રતિષ્ઠિત હોવાનું રોબ મારતા લોકોના મોઢા ઉપરથી પ્રમાણિકતાનો મુખોટો ઉતરી ગયો છે અને ગરીબ લોકોના હિસ્સાના અનાજના કાળા બજાર કરતા હરામખોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.